દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા પોલીસે ખીચા કાતરુ ગેંગને ઝડપી. ગઢડામાં ભીડભાડવાળા સ્થળોએ ચાલાકીથી લોકોના ખિસ્સામાંથી પૈસા કાઢતા હતા. પોલીસે પચીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સને દબોચી લીધા. આજકાલ લોકો તાત્કાલિક રૂપિયાવાળું થવા માટે ચોરી, લૂંટ કે અન્ય અવનવા કામો કરતા હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે. ભીડભાડવાળી જગ્યાઓ પર લોકો લોકોનો જમાવડો થતો હોય તેવા સ્થળો પર ખીચા કાતરુ ગેંગ સક્રિય હોય છે અને લોકોની નજર ચૂકવીને ખીચામાંથી રૂપિયાની ચોરી કરે છે અને પોતાના મોજશોખ પૂરા કરતા હોય છે. ત્યારે ગઢડા પોલીસે ખીચા કાતરુ ગેંગનો પર્દાફાશ કર્યો છે. બોટાદ જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. ધાર્મિક સ્થળોએ મોટા પ્રમાણમાં લોકો આવતા હોય છે, તેમજ વારંવાર તહેવારે પણ લોકોની ભીડ થતી હોય છે. તેનો લાભ ખીચા કાતરુ ગેંગ લેતી હોય છે. ત્યારે બોટાદ પોલીસ એલર્ટ થઈ છે. બોટાદના ગઢડા શહેરમાં સુપ્રસિદ્ધ ગોપીનાથજી મંદિર આવેલું છે. મંદિરે આવેલ એક યાત્રાળુનું ખીચું કપાયું હતું અને ખીચામાંથી રૂપિયા વીસ હજારની ચોરી કરીને શખ્સો નાસી છૂટ્યા હતા. જે બાબતે ગઢડા પોલીસમાં યાત્રાળુ એ ફરિયાદ નોંધાવી હતી. જે બાબતે ગઢડા પોલીસે ફરિયાદ નોંધી હતી અને આવા લોકોને પકડવા પોલીસ એક્શનમાં આવી હતી. ગઢડાના પીઆઈ પંડિત, પીએસઆઈ ગોહિલે અલગ અલગ પોલીસની ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ગઢડા પોલીસના યુવરાજસિંહ ઝાલા સહિતનાઓએ બાતમીના આધારે ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહેતા સત્તારભાઈ રહીમભાઈ પઠાણ, મહેશભાઈ ભવરલાલ આચાર્ય, રાજુભાઈ શામજીભાઈ સોલંકીની અટકાયત કરી હતી. પોલીસે ઉલટ તપાસ કરતા ત્રણેય શખ્સ ભાંગી પડ્યા હતા. ગઢડા ગોપીનાથજી મંદિરેથી તેણે યાત્રાળુના ખીચામાંથી રૂપિયાની ચોરી કર્યાનું કબૂલાત કરતા પોલીસે વધુ તપાસ કરતા ત્રણેય શખ્સો પાસેથી રૂપિયા વીસ હજાર રોકડા તેમજ બે ફોન મળી કુલ રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય શખ્સોની અટકાયત કરી. ગઢડા પોલીસે ભાવનગરના ત્રણેય શખ્સોની વધુ તપાસ કરતા ત્રણેય શખ્સો ભીડભાડવાળી જગ્યાએથી લોકોની નજર ચૂકવી ખીચ્ચા કાપી રૂપિયાની ચોરી કરતા હતા. ત્યારે પોલીસે ત્રણેય શખ્સોના રિમાન્ડ મેળવી અન્ય કેટલા ગુના કરેલા છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈને ગઢડા પીઆઈ બીજે પંડિતે માહિતી આપી હતી. આમ ગઢડા પોલીસે ખીચા કાતરુ ગેંગને પકડીને પર્દાફાશ કર્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.